કોલ્ડપ્લે સોશિયલ મીડિયા પર સતત ટ્રેન્ડ કરી રહ્યું છે. ઘણા લોકોના મનમાં આ સવાલ ઉઠી રહ્યા છે કે આખરે આ કોલ્ડપ્લે શું છે અને દરેકના હોઠ પર આ કોલ્ડપ્લેનું નામ છે અને આના માટે લોકોમાં આટલો બધો ક્રેઝ કેમ છે? જો તમે પણ જાણવા માંગો છો કે કોલ્ડપ્લે શું છે, તે કોની સાથે જોડાયેલું છે અને ટિકિટ બુકિંગ સાથે સંબંધિત તેનું અપડેટ શું છે, તો ચાલો આ સમાચારમાં તમને બધું જણાવીએ. કોલ્ડપ્લે એ બ્રિટિશ રોક બેન્ડ છે, જેમાં પાંચ સભ્યો છે. આ સભ્યોના નામ ક્રિસ માર્ટિન, જોની બકલેન્ડ, ગાય બેરીમેન, will champion અને ફિલ હાર્વે છે. આ બેન્ડની સ્થાપના વર્ષ 1997માં કરવામાં આવી હતી અને શરૂઆતમાં તેને બિગ ફેન નોઝ અને સ્ટારફિશ નામે ઓળખાતું હતું. આ જૂથના મુખ્ય ગાયક ક્રિસ માર્ટિન છે અને પિયાનો વાદક જોકી બેકલેન્ડ છે. ગાય બેરીમેન અને will champion બાસ વાદક અને ડ્રમર છે. આ બેન્ડ પહેલાં ઘણી વખત ભારત પ્રત્યેનો તેમનો પ્રેમ વ્યક્ત કરી ચૂક્યું છે. હિમ ઓફ the weekend આ ગીતનું શૂટિંગ પણ મુંબઈમાં જ થયું હતું. એટલું જ નહીં, વર્ષ 2016માં કોલ્ડપ્લે બેન્ડે મુંબઈમાં પરફોર્મ પણ કર્યું હતું. તેને જોવા માટે એ વખતે ઘણા સેલિબ્રિટીઝ આવ્યા હતા. કોલ્ડપ્લે બેન્ડ 9 વર્ષ પછી ફરી એકવાર ભારતમાં આવી રહ્યું છે. આ બેન્ડ જાન્યુઆરી 2025માં મુંબઈમાં બે કોન્સર્ટનું આયોજન કરવા જઈ રહ્યું છે, જેની તારીખ 18 અને 19 છે. આ ઇવેન્ટ મુંબઈના ડીવાય પાટીલ સ્પોર્ટ્સ સ્ટેડિયમમાં યોજાશે. આ કન્સર્ટ માટે ટિકિટ બુકિંગ 22મી સપ્ટેમ્બરની મધરાત 12થી ઓનલાઈન શરૂ થઈ ગયું છે. 2500થી માંડીને 35,000 સુધીની અંદાજે 1.5 લાખ ટિકિટો છે. સ્ટેન્ડ, લોન્જ અને ગ્રાઉન્ડ ત્રણ સ્ટેજ સાથે, જેમાં સૌથી સસ્તી ટિકિટ લેવલ 3માં છે અને સૌથી મોંઘી ટિકિટ લાઉન્જ એરિયા માટે છે. આ ટિકિટ ખરીદવા માટે લગભગ 1.3 કરોડ લોકોએ એકસાથે વેબસાઇટ પર લોગિન કર્યું છે, જેના કારણે સર્વર ઠપ થઈ ગયું હતું. આ સાઇટના ક્રેશ થયા બાદ હવે કોઈપણ યુઝર એકસાથે માત્ર ચાર ટિકિટ બુક કરી શકશે. પહેલાં આ મર્યાદા આઠની હતી. કોલ્ડપ્લેની 18 જાન્યુઆરીના શો માટે વાયાગોગો પર 4000થી માંડીને 7.5 લાખ સુધીની ટિકિટ વેચાઈ છે. અન્ય એક યુઝરે કહ્યું કે આ ટિકિટોને રિસેલ કરવા પર 12,500 રૂપિયાની ટિકિટની કિંમત 1,21,000 સુધી જશે, જ્યારે લાઉન્જ ટિકિટની કિંમત 35,000 રૂપિયા છે, જે 1 લાખ રૂપિયામાં વેચાઈ રહી છે.